Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર નાખીએ હેડલાઇન્સ પર. અમદાવાદના ચાંદખેડામાં ફાયરિંગનો બનાવ. તપોવન સર્કલ પાસે હવામાં બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગ. જમીન લે વેચનો વ્યવસાય કરતા શખ્સે કર્યું ફાયરિંગ. આજથી પીએમ મોદીએ અગિયાર દિવસના અનુષ્ઠાન પર કહ્યું, હું ભાગ્યશાળી છું કે હું પણ આ શુભ પ્રસંગનો સાક્ષી બનીશ. વાયબ્રન્ટ Gujarat નો આજે અંતિમ દિવસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તથા સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ Gujarat સમિટનો આજે સમાપન સમારોહ. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. પતંગ રસિયાઓ માટે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હવામાન નિષ્ણાંત દ્વારા ઉત્તરાયણના દિવસે અમદાવાદ સહિત રાજ્યમાં પવનને લઈને આગાહી કરી છે, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પ્રતિ કલાકે દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે વાસી ઉત્તરાયણના દિવસે પવનની ગતિ ઘટીને બેથી દસ કિલોમીટર રહેવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે જાન્યુઆરી બે હજાર ચોવીસની ઉત્તરાયણના દિવસે કચ્છ, સુરેન્દ્રનગર, સુરત, વલસાડમાં પવનની ગતિ પ્રતિ કલાકે સોળ કિલોમીટરની રહેવાની શક્યતા છે, જ્યારે ઉત્તર Gujarat, પૂર્વ Gujarat, મધ્ય Gujarat, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, જુનાગઢ, જામનગરમાં પ્રતિ કલાકે બાર કિલોમીટરની પવનની ગતિ રહેશે. તેમજ આ વખતે પવન ઈશાન બાજુ રહેવાની શક્યતાઓ છે, તેમજ દિવસ દરમિયાન પવન ફરકતો પણ રહેશે.
ઉત્તરાયણમાં પતંગ રસિયાઓ માટે આ વખતે પતંગ જે પતંગ જે છે એ ચગાવવા માટે સાનુકૂળ સ્થિતિ રહેશે. પરંતુ પવન અંગે ભિન્ન ભિન્ન ભાગોમાં જોઈએ તો વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડીક વધુ રહી શકે છે. આ ભાગોમાં લગભગ પવનની ગતિ લગભગ પચીસ કિલોમીટર કે તેનાથી થોડીક ઓછી રહી શકવાની શક્યતા રહેશે. દ્વારકામાં દ્વારકાના ભાગો છે ત્યાં પવનની ગતિ વધારે છે. જૂનાગઢના ભાગમાં પવનની ગતિ ઓછી રહેશે. રાજકોટના ભાગોમાં પંદર કિલોમીટરથી થોડીક વધુ પ્રતિ કલાકે પવનની ઝડપ રહેવાની શક્યતા રહેશે. પરંતુ ઉત્તર Gujarat ના ભાગોમાં દસથી બાર કિલોમીટરની પ્રતિ ઝડપે પવનની શક્યતા રહેશે. પૂર્વ Gujarat ના ભાગોમાં પણ દસ કિલોમીટરની આસપાસની શક્યતા રહેશે.
અમદાવાદ.
અને દક્ષિણ પવન અંગે જોઈએ તો સવારે લગભગ આંચકાનો પવન મધ્ય Gujarat ના ભાગોમાં જોઈએ, અમદાવાદ વગેરે તો તેર કિલોમીટર, બપોરના ભાગમાં જોઈએ તો વીસથી ત્રેવીસ કિલોમીટર અને સાંજે અઢાર કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પંદરમી જાન્યુઆરીએ પવનની ગતિ બહુ ધીમી ધીમી રહેશે અને કેટલાક ભાગોમાં બે કિલો બેથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતા રહેશે.
અમદાવાદના ચાંદખેડા તપોવન સર્કલ પાસે અચાનક બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગની ઘટના બનતા આજુબાજુના વેપારીઓ તેમજ વાહન ચાલકો થોડા સમય માટે ભય વ્યાપી ગયો. આ અંગેની જાણ ચાંદખેડા પોલીસને થતાં તાત્કાલિક પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી શા મામલે ફાયરિંગ કરવામાં આવી તેની તપાસ હાથ ધરી. સદનસીબે ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા ન પામી. મહત્વનું છે કે જમીન લે વેચના ધંધા સાથે સંકળાયેલા હરિસિંહ ચંપાવત હવામાં ફાયરિંગ કર્યા બાદ જ્યારે ગાડીમાં પરત બેસી રહ્યા હતા એ દરમિયાન પાછળથી એક શખ્સ દ્વારા તેમની ગાડી પર પથ્થર ફેંકવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે હાલ પણ લોકોમાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ તો ચાંદખેડા પોલીસે આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી છે. રાજકોટમાં કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ નવા બસપોર્ટમાં માત્ર સાડા ત્રણ વર્ષમાં નબળી કામગીરીની પોલ ખુલી ગયું હોય તેમ લાગી રહ્યું છે. બસપોર્ટમાં વેઇટિંગ એરિયાની છતમાંથી પાણી ટપકવા લાગ્યું છે, જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ટપકવા લાગતા સત્તાધીશોએ ડોલ અને ટબ મૂકવા પડ્યા હતા. ત્યારે એમ કહી શકાય કે બસપોર્ટમાં નબળા બાંધકામને કારણે આ પાણી ટપકી રહ્યું છે. પાણી ટપકતા કામગીરી કરનાર એજન્સી પણ પોલ ખુલી ગઈ છે. ત્યારે પ્રશ્ન એ છે કે શું એસટી વિભાગ દ્વારા એજન્સી સામે પગલાં લેશે કે કેમ?
રાજકોટ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે અત્યાધુનિક જે બસ પોર્ટ છે તે બનાવવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની કહી શકાય કે બે જવાબદારીને કારણે આ બસ પોર્ટ છે તે પાછું બસ સ્ટેશન બની ગયું હોય તે પ્રકારની સ્થિતિનું છે તે નિર્માણ થવા પામ્યું છે. જે રીતના નવનિર્મિત આ બસ સ્ટેશન છે તેમાં છતમાંથી છે તે પાણી પડવાની સમસ્યા છે તે સામે આવી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી સતત રાજકોટની આ છત છે, આ છતની ઉપર છે તે એમાં પાણી છે તે પડી રહ્યું છે. વર્ષ બે હજાર ને વીસની અંદર અંદાજે દોઢસો કરોડ રૂપિયાના ખર્ચે છે તે આ અત્યાધુનિક જે બસ પોર્ટ છે તેનું જે છે તે નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની અણઆવડત અને તંત્રની જે કહી શકાય કે બેદરકારીને કારણે આ કરોડો રૂપિયાના ખર્ચે બનેલું આ બસ પોર્ટ છે, આ બસ પોર્ટમાંથી જે છે તે પાણી ટપકવાની સમસ્યા છે તે થઈ રહી છે, જેને કારણે ક્યાંક ને ક્યાંક રોજના અહીં હજારો મુસાફરો છે તે મુસાફરી કરવા માટે આવી આવતા હોય છે, ત્યારે આ મુસાફરોને પણ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે બસપોર્ટ ખાતેના પ્લાસ્ટિકના ડોલું એટલે કે ડ્રમ મૂકી અને પાણી છે તે બચાવવાની કોશિશ છે તે કરી આવી રહી છે. ફક્ત આ એક જગ્યા જ નહીં, પરંતુ અનેક જગ્યાએથી છે તે અહીં પાણી છે તે ટપકી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલ પણ એ ઊભો થઈ રહ્યો છે કે રાજકોટ મહાનગર કહી શકાય કે મહાનગર છે, ત્યારે અહીં હજારો લોકો છે તે મુલાકાતે છે તે આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આ સમસ્યાને કારણે જે કહી શકાય કે મુસાફરોને પણ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. અંદાજે દોઢસો કરોડના ખર્ચે આ નિર્માણ પામેલું અત્યાધુનિક બસ પોર્ટ છે તે કોન્ટ્રાક્ટરની અણઆવડત અને મેનેજમેન્ટ તંત્રની જે બેદરકારી છે તેને કારણે ફરીથી બસ સ્ટેશન એટલે કે જે કહી શકાય કે દયનીય હાલતમાં બસ સ્ટેશન પહોંચ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. મહત્વનું એ છે કે છેલ્લા ઘણા સમયથી આ પાણી ટપકવાની સમસ્યા થઈ રહી છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. જ્યારે આ કાર્યવાહી આ પાણી અટકાવવામાં ક્યારે આવશે તે એક મોટો સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે વીર શિવાજી અલ્ટ્રા સાયકલિંગ અભિયાન અંતર્ગત ભારતીય નૌસેનાના વીર શિવાજી સાયક્લોથોન લોનાવાલાથી જામનગર આયોજન કરાયું છે. રાજકોટ ખાતે સાયક્લોથોનનું સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ સાયકલ ક્લબના સભ્યોએ નૌસેનાના અધિકારીઓનું સ્વાગત કર્યું હતું અને સાથે સાયકલિંગમાં જોડાયા હતા. સાયક્લોથોન નૌસેનાની ફિટનેસ અને આરોગ્યપ્રદ જીવનશૈલી પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. સાયક્લોથોન બે હજાર કિલોમીટર અને એકવીસ દિવસની સાયકલ સફર છે. સાયક્લોથોનને રેસ ક્રોસથી ફ્લેગ ઓફ આપવામાં આવ્યું. સાયક્લોથોનમાં મોટી સંખ્યામાં નૌસેનાના અધિકારીઓ પણ જોડાયા હતા.
આઈએનએસ શિવાજીથી આઈએનએસ વાલસુરા જામનગર જવા નીકળેલી સાયક્લોથોન રેસ, જય વીર શિવાજી સાયક્લોથોન રેસ આજે આપણા રાજકોટના આંગણે આવી છે, ત્યારે આપણે એને welcome કરવા માટે રાજકોટ સાયકલ ક્લબ તરફથી અને રાજકોટના માજી સૈનિકો ત્યાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. રાજકોટ સાયકલ ક્લબના મેમ્બર્સ અમે લોકો એમની સાથે જામનગર રોડ પર ડ્રાઈવ સાયકલ ચલાવીને જશું અને આપણા રેસને ફ્લેગ ઓફ કરવા માટે ડેપ્યુટી કલેક્ટર સાહેબ પોતે અહીંયા આજે હાજર રહ્યા છે.
જો હું સાયક્લોથોન વિશે વાત કરું તો ભારતીય નૌસેનાનો જે ફિટ India નો જે સંદેશ છે અને છવ્વીસ જાન્યુઆરી જ્યારે આવી રહી છે અને ત્યારે ખાસ કરીને આપણને બધાને ખબર છે કે અત્યારે મેરીટાઈમ ડોમેનમાં ભારત કઈ રીતે નવા નવા પડકારોનો સામનો કરી રહ્યું છે. અરબ સાગરમાં કાલે ફરીવાર એક ચાંચિયાએ ચાંચિયાઓ દ્વારા એક જહાજના અપહરણનો બનાવ બન્યો છે. તો આ પરિસ્થિતિમાં ભારતીય નૌસેના કઈ રીતે સજ્જ છે, કઈ રીતે ફિટ છે અને આપણો જે સંદેશ છે, ભારતીય ભારત એક મેરીટાઈમ નેશન છે, એક એક સમુદ્રિક રાષ્ટ્ર છે, એ સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે અને ખાસ કરીને સિવિલ સોસાયટી એટલે કે સપોઝ આપણે આજે રાજકોટમાં ઊભા છીએ તો રાજકોટના લોકો સાથે એંગેજ થવા માટે ભારતીય નૌસેનાના આપણા જે અધિકારીઓ છે, સાયકલવીરો છે, એ કમાન્ડર વર્ગીસ સાહેબની લીડરશીપના દસ અધિકારીઓ નીકળ્યા છે અને આ સંદેશ ખાસ છે આજે.
બાર જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય યુવા દિવસ. સ્વામી વિવેકાનંદના જન્મદિવસ નિમિત્તે તેમના અમૂલ્ય વિચારોને યાદ કરવા અને તેમની પાસેથી પ્રેરણા લેવા માટે દર વર્ષે બાર જાન્યુઆરીને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દેશના વિકાસમાં દેશના યુવાનોનું બહુ મોટું યોગદાન રહેલું છે. ત્યારે રાજકોટમાં રામકૃષ્ણ આશ્રમ અને રાજકોટ પોલીસ દ્વારા રેલીનું આયોજન કરાયું હતું. રામકૃષ્ણ આશ્રમથી પોલીસ હેડક્વાર્ટર સુધી લવ નેશનના કોન્સેપ્ટ સાથે રેલીનું આયોજન કરાયું અને આ તકે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જણાવ્યું કે ભારત પાસેથી સૌથી વધારે યુવાધન છે. રાષ્ટ્રના હિત માટે યુવાઓ કાર્ય કરે તે માટે આયોજન કરાયું છે.
સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ આપણું રાષ્ટ્ર ઉજવી રહ્યું છે નેશનલ યુથ ડે તરીકે ઓગણીસો પચ્યાસીથી. એના ભાગરૂપે રામકૃષ્ણ આશ્રમ રાજકોટ દ્વારા એક યુવા સંમેલન યોજવામાં આવ્યું છે, જે અત્યારે ચાલી રહ્યું છે અમારા વિવેક હોલમાં. એ સિવાય પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને હમણાં જ એ રેલીનું આપણે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કર્યું છે અને ત્યાં પોલીસ ગ્રાઉન્ડમાં પછી એક બહુ સારી એક જનસભા થશે અને એ લોકોને સ્વામી વિવેકાનંદનો સંદેશ ખાસ કરીને આજના યુવાનો, જ્યારે આપણું રાષ્ટ્ર સાઠ ટકા યુવાનો ધરાવે છે અને આપણે આપણી આ સ્ટ્રેન્થ છે, અને જ્યારે સ્વામી વિવેકાનંદે સ્વપ્ન સેવ્યું હતું કે વિશ્વ વિજયી ભારત બનશે, વિશ્વગુરુ બનશે ભારત, ત્યારે એમાં એમણે કહ્યું હતું મારી આશા, મારો વિશ્વાસ યુવા પેઢી પર છે. ત્યારે આ યુવાનોને સ્વામી વિવેકાનંદના સંદેશથી એમને પ્રોત્સાહિત કરી અને એક નવનિર્મિત ભારત તરફ અને પુનર્નિર્માણ એના કરવા માટે અને વિશ્વ વિજયી બનાવવા માટેની આ જે આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ એમાંના ભાગરૂપે આજે આ ઉજવણી થઈ રહી છે. એટલે સ્વામી વિવેકાનંદે પોતાની જે શિષ્યા હતા, અમેરિકન શિષ્યા મિસ મેકલાઉડ, એમણે એકવાર સ્વામીજી પૂછ્યું હતું, Swamiji how can I serve you? અને ત્યારે એમણે કહ્યું હતું લવ India, ભારતને પ્રેમ કરો. અને એ સંદેશો માત્ર એમણે અમેરિકન શિષ્યાને નથી આપ્યો, દરેક પાનામાં સ્વામી વિવેકાનંદ દરેક પાનામાં, પુસ્તકના પાનામાં તમને એમનો સંદેશો મળશે. અને એ સંદેશો સાંભળીને જ એક પંદર વર્ષનો વિદ્યાર્થી કટકની હાઈસ્કૂલમાં ભણતો હતો અને એને જ્યારે આ સંદેશો સાંભળ્યો, એણે પોતાનું જીવન બલિદાન કરી દીધું દેશ માટે. એનું નામ પાછળથી થયું નેતાજી સુભાષચંદ્ર બોઝ. આપણા દેશના મોટા ભાગના દેશના દેશના નેતાઓ, ક્રાંતિકારીઓ, દેશભક્તો બધાના પ્રેરણાસ્ત્રોત સ્વામી વિવેકાનંદના પુસ્તકો હતા. એટલે આજના યુવાનો પણ જો સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચશે, એમાં દેશભક્તિ આવશે અને આપણું રાષ્ટ્ર મહાન બનશે.
આજે સ્વામી વિવેકાનંદજીની એકસો સાઠમી જન્મજયંતિના ઉપલક્ષમાં રામકૃષ્ણ આશ્રમ તથા રાજકોટ શહેર પોલીસ સાથે એક યુવા રેલીનું આયોજન અહીંયા કરવામાં આવેલું છે અને રેલીના અંતમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે એક જનસભાનું આયોજન કરવામાં આવશે, જેમાં માન્ય સ્વામીજી આ બધા યુવાઓને સંદેશ આપશે. સ્વામી વિવેકાનંદ ભારતનો એક યુથ આઇકોન તરીકે ઓળખાય છે. એના ઘણા બધા સંદેશો જે છે એ યુવાઓ માટે છે અને ભારત આજ સૌથી યુવા દેશ છે. એના ઘણા બધા યુવાઓ થી ભારતને નેતૃત્વ આપી રહ્યા છે. તો એક સંદેશ આ રાજકોટ શહેર પોલીસ તમામ રાજકોટના યુવાઓ માટે અને દેશના યુવાઓ માટે અમે આપવાની કોશિશ કરી રહ્યા છે કે જે સ્વામીજીના સિદ્ધાંતો હતા કે જેના અંદર પોતે એને કીધું કે યુવા દેશનો ધન છે, એને એક જાગૃતિ લાવવા અમે કોશિશ કરીએ અને ભારતને એક સારું નેતૃત્વ મળે એ આશાથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સને લઈને પ્રોપર્ટી સીલ કરવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે ઘણી બધી પ્રોપર્ટીને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી, પરંતુ શાહપુર રંગીલા ચોકી પાસે આવેલ શાહપુર માધ્યમિક શાળાને પણ કોર્પોરેશન તંત્રએ સીલ કરી નાખી. શાળાના સંચાલકોને બેદરકારી તેમજ અમદાવાદ મહાનગરપાલિકાના જો હુકમી નિર્ણયને કારણે વિદ્યાર્થીનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે. ખાનગી કંપનીઓના કરોડો રૂપિયાના ટેક્સ બાકી હોય છે, છતાં એએમસી તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે શાળાનું માત્ર પંદર લાખનું ટેક્સ બાકી છે અને એએમસી તંત્ર તેમજ સત્તાધીશો શાળાને સીલ કરી રહ્યા છે, તે કેટલું યોગ્ય?
જગ્યાએ બાકી પ્રોપર્ટી હોય ત્યાં આગળ સીલ મારવાની જે કામગીરી છે તે કરવામાં આવે છે. જો કે સરાહનીય પણ કહી શકાય, પરંતુ ઘણી એવી પ્રોપર્ટી છે કે જેના જે કહી શકાય કે ત્યાં બાળકો ભણે છે તે સ્કૂલને અત્યારે સીલ કરવામાં આવી છે. શાહપુર ખાતે આવેલ જે શાહપુર માધ્યમિક શાળા છે તેને બાકી પ્રોપર્ટી ટેક્સ છે તેને લઈને તેને સીલ કરવામાં આવી છે. કહી શકાય કે બંને ટેક્સની રકમ કહીએ તો છ લાખ તેમજ નવ લાખની આસપાસ, એટલે કે પંદર લાખની જે ટેક્સની રકમ છે તે બાકી છે તેને લઈને સીલ કરવામાં આવી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ઘણી બધી એવી પ્રોપર્ટી હશે કે જે આનાથી પણ વધારે ટેક્સ બાકી હશે, છતાં ત્યાં આગળ કેમ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી તેવું પણ અહીંયા સ્થાનિકો પૂછી રહ્યા છે. અને સાથે જ અહીંયા વિદ્યાર્થીઓનું અત્યારે ભણતર જે છે તે પણ ખરાબ થઈ રહ્યું છે. શું કહેશો, કઈ રીતના આપ આપના જે કહી શકાય કે વિદ્યાર્થીને મૂકવા આવ્યા હતા, સ્થાનિક તરીકે આપ શું કહેશો?
આ અમદાવાદ શાહપુરની માધ્યમિક શાળા છે, જે ગ્રાન્ટેડ શાળા છે. અહીંયા આજે બાળકોને મૂકવા આવ્યા ત્યારે ખબર પડી કે આ તો સીલ લાગી ગયું છે અને આ જે સીલ લગાવવામાં આવ્યું છે એ સંચાલકોની બેદરકારીના લીધે સીલ લાગ્યું એવું પ્રાથમિક જોવામાં આવી રહ્યું છે. અને Gujarat સરકાર જે રીતથી ભણતરની વાતો કરી રહી છે અને જે રીતથી બાળકોને ભણાવવાની વાત કરતા હોય અને આવી રીતથી ગ્રાન્ટેડ શાળાને સીલ લાગી જાય તો એ અમને બહુ દુઃખની વાત છે. કેમ કે આજે આપણે જોઈ રહ્યા છે કે Gujaratની અંદર ભણશે Gujarat, વધશે Gujarat એવા સ્લોગનોની સાથે આજે Gujaratની સરકાર જાહેરાતો કરી રહી છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અહીંયા સીલ મારીને ગઈ છે. પણ આની અંદર અમને એવું લાગે છે કે આ જે પંદર લાખ રૂપિયા ટેક્સ થઈ ગયું તો સંચાલકો શું કરતા હતા? પણ પંદર લાખ સુધીનું ટેક્સ જતો રહ્યો અને સંચાલકોએ અત્યાર સુધી કંઈક કર્યું નહીં. એટલે થોડું થોડું કંઈક બળ્યું હોત તો આજે અમારા બાળકો જે વિસ્તારના બાળકો છે એ અહીંયા ભણતા હોત. આજે આ જે સ્કૂલ છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ ઉપયોગી સ્કૂલ છે અને આ સ્કૂલની અંદર વ્યવસ્થિત વહીવટ કરવામાં આવે તો અહીંયા બાળકો જે ભણે છે એમને વધારેમાં વધારે શિક્ષણ મળી શકે એવું છે.
ચોક્કસ બાળકો ભણી શકે, સાથે સંચાલકોની તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, પરંતુ કોર્પોરેશન દ્વારા પણ જે પ્રમાણે રકમ બાકી છે તેને લઈને જે કહી શકાય કે સીલ કરવામાં આવ્યું છે તો તે યોગ્ય ન ગણાય તેવું પણ સ્થાનિકો કહી રહ્યા છે. સાથે જ જે લોકો જે છે અહીંયા તે પણ જણાવી રહ્યા છે, પોતાના બાળકોને અહીંયા જ્યારે રાખવા આવતા હોય ત્યારે આ પ્રકારની જે સીલ માર્યું છે તેને લઈને પણ તે લોકોનો એક પ્રતિકાર છે કે ઘણા લોકો લાખોનો ટેક્સ બાકી હોય છે ત્યારે બાળકોની જો વાત કરવામાં આવે તો બાળકો જ્યારે અહીંયા સ્કૂલે આવતા હોય છે ત્યારે તેમના જે બાળકોને જે કહી શકાય કે અત્યારે તેઓ બહાર ઊભા રહ્યા છે, તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તે બેદરકારીના કારણે આ પ્રકારની જે સીલ મારવામાં આવ્યું છે. સાથે જ એસ્ટેટ વિભાગ દ્વારા પણ જો કોઈ પણ જાતની જે કામગીરી છે તે યોગ્ય રીતે કરવામાં આવી હોય તો બાળકનું ભવિષ્ય ન બગડે. શું કહેશો આપ, જે પ્રમાણે આપ બાળકને મૂકવા આવ્યા, શું આપે જોયું?
હું ડેલી ટાઈમસર મૂકવા આવું છું ટેણિયાને. આજે મૂકવા તો માલુમ પડી કે ભાઈ કોર્પોરેશનના કંઈક સીલ મારી ગયા, કંઈક પ્રોપર્ટી ટેક્સ એ બાકી છે. તો અમારું કહેવાનો મતલબ એ છે, તમે નાના છોકરાનું ભણતર તમે લોકો શું કામ બગાડો છો એમ? તો તમે જાઓ ને, જે કરોડો રૂપિયા ટેક્સ બિલ બાકી છે ને મોટા મોટા માથા તમારા જોડે બેઠા છે, તમારા આખા બધા બેઠા છે, ત્યાં જઈને તમે ત્યાં ત્યાં તમે જે સીલ મરાવો ને, અહીંયા આવું નાના છોકરાનું ભણતર શું કામ બગાડો તમે એમ?
ચોક્કસ મોટી ઘણી એવી કંપનીઓ છે, કોર્પોરેટ કંપની છે, જેના કરોડો રૂપિયાના ટેક્સ બાકી છે, છતાં ત્યાં આગળ કોઈ પણ જાતની સીલિંગની કાર્યવાહી કરવામાં આવતી નથી. જે વિદ્યાર્થીઓ અહીંયા ભણતર હોય, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સરકાર ચેડા કરતી હોય તેવું પણ વાલીઓનું કહેવું છે. અને સાથે જ શાળા સંચાલકે પણ જો ટેક્સ ભર્યો હોત તો વિદ્યાર્થીઓનું ભવિષ્યનું આ પ્રકારનું જે કહી શકાય કે લોકોને હેરાનગતિ ન થાત અને વિદ્યાર્થીઓને પણ હેરાનગતિ ન થાત. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ઉત્તરાયણના પર્વ નિમિત્તે રાજપીપળા રેન્જ નર્મદા વન વિભાગ દ્વારા લોક જાગૃતિ માટે કરુણા અભિયાન અંતર્ગત રેલી યોજાઈ ગઈ. રાજપીપળાના પતંગ બજારોમાં વેપારીઓ ચાઇનીઝ દોરી તેમજ વધુ કાચવાળી દોરીનું વેચાણ ન કરે તે માટેનું ચેકિંગ હાથ ધરાયું. વન વિભાગના અધિકારીઓ દ્વારા પતંગ બજારમાં ચેકિંગ સાથે વેપારીઓને સમજણ આપવામાં આવી.
રાજકોટમાં ભાજપ મહિલા મોરચા દ્વારા યુવા દિન નિમિત્તે નમો યુવતી વોકેથોનનું આયોજન કરાયું. બહુમાળી ચોકમાં આવેલ સરદાર પટેલ સ્ટેચ્યુથી રામકૃષ્ણ આશ્રમ સુધી વોકથોનનું આયોજન કરાયું, જેમાં શહેરની વિવિધ કોલેજની બે હજારથી વધુ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. વોકેથોનમાં ધારાસભ્ય દર્શિત શાહ અને મેયર નૈના પેઠડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આ આજે ખાસ બારમી જાન્યુઆરી વિવેકાનંદ જયંતિના ભાગરૂપે દર વર્ષે મહિલા મોરચા દ્વારા અલગ અલગ પ્રદેશમાંથી કાર્યક્રમ આવતા હોય એ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમ થતા હોય છે. એ અંતર્ગત આજે સ્પેશિયલ મહિલા યુવતી વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટની સમગ્ર કોલેજો, હાયર સેકન્ડરીની વિદ્યાર્થીનીઓ, લગભગ આજ રાજકોટની તમામ કોલેજો આ વોકાથોનમાં જોડાયેલ છે. અને ખાસ અમે બધી આ તકે બધી કોલેજ અને યુનિવર્સિટીનો પણ આભાર માનીએ છીએ કે એમણે અમારી સાથે આ વોકાથોનમાં ખાસ અમને સહકાર આપ્યો છે. વોકાથોન આજનો જે રૂટ છે એ સરદાર પટેલ સ્ટેચ્યુથી લઈ અને સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ છે રામકૃષ્ણ આશ્રમ યાજ્ઞિક રોડ ત્યાં સુધીનો રૂટ છે અને લગભગ પંદરસોથી વધારે દીકરીઓ આજે જોડાઈ છે. ખાસ એ છે કે યુવાઓ કાલનું ભવિષ્ય છે અને સ્વામી વિવેકાનંદ પણ ખાસ યુવાઓને એક મેસેજ આપતા હતા. અને ખાસ હું યુવાઓને, યુવાધનને, યુવતીઓને આજના દિવસે એ કહીશ કે તમે લાઈફમાં એક વિઝન રાખજો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત કરો. જ્યાં સુધી તમે તમારું ધ્યેયને પૂરું ન પાડી શકો ત્યાં સુધી તમે સતત મહેનત કરતા રહ્યો, તમે તમને તમારા ધ્યેય સુધી અચૂક પહોંચશો.
વેરાવળ શહેરમાંથી ચરસ સાથે બે ઇસમોને એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હતા. ચોક્કસ બાતમીના આધારે ગરીબ નવાજ કોલોનીમાંથી એસઓજીએ દરોડા પાડ્યા હતા, જેમાં અફઝલ ઉર્ફે ચિત્તો સત્તાર ગોવાલ પ્રભાસ પાટણનો રહેવાસી અને નજીર પીરભાઈ મલેક વેરાવળનો રહેવાસી એમ બે આરોપીઓને ઝડપી લીધા હતા, જેમની પાસેથી કિંમત પંચાણું હજાર સાતસોની કિંમતનું આડત્રીસ ગ્રામ ચરસ જપ્ત કરી બંનેની ધરપકડ કરીને વધુ તપાસ પણ શરૂ કરી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.